નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમાં હપ્તા વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મંથમાં લોન્ચ થવા જઈ રહ્યો છે. જ્યારે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમના વિશે મિત્રો વિડીયોમાં વિસ્તારપૂર્વક આપણે આગળ જોવાના છે. મિત્રો, જો પ્રોફાઇલ માહિતી બરોબર હશે તો જ તમને ઓગણીસમા હપ્તાનો લાભ મળવાપાત્ર રહેશે. એમની માહિતી મિત્રો વિડીયોમાં આગળ આપણે મેળવીશું. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે. ક્રોમ બ્રાઉઝર ખોલી અને તેમના સર્ચ બોક્સની અંદર મિત્રો તમારે ટાઈપ કરવાનું છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. જ્યાં મિત્રો આ ટાઈપ કરી અને તમારે સર્ચ કરવાનું રહેશે. તે સર્ચ કરશો મિત્રો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં પહેલી જ લિંક રહેલી છે જેમનું નામ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. એમનું પર મિત્રો આપણે ક્લિક કરીશું. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીએ અને સાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું નવું પેજ આપણી સામે ખુલીને આવી જશે, જેમાં મિત્રો આપણે સ્ક્રોલ કરવાનું છે અને મિત્રો જે ઓપ્શન રહેલું છે કે નાવ your status એ નવું એક એડ કરવામાં આવેલું છે. તો મિત્રો એમની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, આમાં માહિતી અપડેટ થતી રહે છે અઠવાડિયે પંદર દિવસે, એમને ખાસ નોંધ લેવી. તો મિત્રો અહીંયા તમારે એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. હાલ મેં મિત્રો એક અરજદારનો રજિસ્ટ્રેશન નંબર કોપી કરેલો છે તો અહીંયા પેસ્ટ કરી દઈશ. તેમના પછી મિત્રો જે કેપ્ચા કોડ જે હોય એ પ્રમાણે કેપિટલ તેમજ સ્મોલ તેમજ આલ્ફા બીટાનું ધ્યાન રાખી અને મિત્રો તમારે અહીંયા એન્ટર કરી દેવાના રહેશે. એન્ટર કર્યાની સાથે મિત્રો તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો મિત્રો એટલે જે આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક હશે તેમાં એક ઓટીપી આવશે, તે અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે. તે દાખલ કરી અને મિત્રો ગેટ ડેટા ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ગેટ ડેટા ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી સામે કંઈક અરજદારની પર્સનલ ઇન્ફોર્મેશન આવીને ઊભી જશે, જેમાં મિત્રો અરજદારનો મોબાઈલ નંબર તેમજ ક્યારે રજિસ્ટ્રેશન કરાવેલું હતું, કેટલા હપ્તાનો લાભ મળ્યો છે, અરજદારનું નામ શું રહેલું છે, સંપૂર્ણ માહિતી દેખાડી દેશે. તેમના પછી મિત્રો એલિજિબિલિટી સ્ટેટસ એમનું ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. એમનું પર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે તમારી સામે લેન્ડ સીડિંગ સ્ટેટસ યસ લખેલું છે, ઈ કેવાયસી સ્ટેટસ પણ યસ લખેલું છે, તેમજ Aadhaar bank account seeding status આ પણ યસ કરેલું છે. અરજદારના બેંક એકાઉન્ટની અંદર કંઈ પણ પ્રોબ્લેમ નથી, તેમજ બાકીની એકાઉન્ટ બાકીનું સ્ટેટસની અંદર પણ કંઈ પ્રોબ્લેમ નથી.
પરંતુ એફટીઓ પ્રોસેસની અંદર નો લખેલું આવે છે. એફટીઓ પ્રોસેસ એટલે ફંડ ટ્રાન્સફર ઓર્ડર, આમને એફટીઓ કહેવામાં આવે છે. તો મિત્રો, જો આ તમારે એફટીઓમાં નો લખેલું આવી જશે તો અરજદારનો ઓગણીસમો હપ્તો મળી શકશે નહીં. તો મિત્રો, આ કેમ બની શકે? જો ઈ કેવાયસી, આધાર સીડિંગ તેમજ ફાર્મર રજિસ્ટ્રી કરાવેલો હશે, પરંતુ જો મિત્રો અરજદાર કોઈ ગવર્મેન્ટ જોબ કરતો હશે, કોઈ પણ સરકારી નોકરી કરતો હશે, તેમજ કોઈ પણ રાજકીય પાર્ટીમાં જોઈન્ટ હશે, તેમજ જો આ યોજના માટે પાત્ર હશે નહીં તો તેમને આ ઓગણીસમો હપ્તો મળશે નહીં. એમને ખાસ નોંધ લેવી. ત્યાર પછી અરજદાર મિત્રો આપણે બેક આવી જવાનું છે અને સ્ક્રોલ કરવાનું રહેશે, જેમાં બેનિફિશરી લિસ્ટ રહેલું છે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું. એમનું ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે તમારી સામે કંઈક પેજ નવું ખુલીને આવશે. એમનું ઉપર ક્લિક કર્યા સાથે મિત્રો બેનિફિશરી લિસ્ટ તમારી સામે ખુલીને આવી જશે, જેમાં state, sub district, district, block તેમજ વિલેજ આવું પેજ ખુલીને આવી જશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઉદાહરણ તરીકે કોઈ પણ રાજ્ય, ડિસ્ટ્રિક્ટ સંપૂર્ણ આપણે સિલેક્ટ કરી લેશું. ગુજરાત સિલેક્ટ કરીશું. તેમના પછી મિત્રો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. તે પણ મિત્રો ઉદાહરણ તરીકે આપણે કોઈ પણ એક ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું રહેશે. સબ ડિસ્ટ્રિક્ટની વાત કરીએ મિત્રો, તો સબ ડિસ્ટ્રિક્ટમાં તમારે તાલુકો ક્યાંનો લાગુ પડે છે તે સિલેક્ટ કરવાનું છે, એમને ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો બ્લોકની વાત કરીએ તો બ્લોકમાં પણ તાલુકો જ આવે છે, તો એમને ખાસ નોંધ લેવી, તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. લાસ્ટમાં મિત્રો તમારે વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે કે કયા વિલેજનું તમે જોવા માગો છો. તેમના પછી મિત્રો ગેટ રિપોર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પૂરેપૂરી માહિતી ચેક કરી અને ગેટ રિપોર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી સામે જે ગામનું તમે જોવા માગો છો તેમની સંપૂર્ણ માહિતી દેખાડી દેશે, જેમાં serial number, farmer name, gender, male છે, ફિમેલ છે વગેરે જેવી માહિતી તમારી સામે દેખાડી દેશે. મિત્રો, જે આ અરજદારની લિસ્ટ તમારી સામે દેખાય છે તે ફેબ્રુઆરી મંથમાં જે ઓગણીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લોન્ચ થવા જઈ રહ્યો છે એમની માહિતી છે. એ અરજદારોને જ લાભ મળવાપાત્ર રહેશે, એમને ખાસ નોંધ લેવી. તે પછી ઈ કેવાયસી હોય, આધાર સીડિંગ હોય અથવા તો જે ફાર્મર રજિસ્ટ્રી હોય તે વહેલી તકે કરાવી લેજો, અથવા તો એફટીઓમાં જો નો લખેલો હશે તો અરજદારને આ યોજનાનો લાભ મળશે નહીં, એમને ખાસ નોંધ લેવી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાનો લાભ લેવા માટે અરજદારોએ પ્રોફાઇલમાં માહિતી બરોબર હશે તો જ મળશે તેમને ઓગણીસમા હપ્તાનો લાભ. તેમજ મિત્રો આપણે આગળ જોયું કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. મિત્રો, જો અરજદારની પ્રોફાઇલમાં એફટીઓ, આધાર સીડિંગ તેમજ ઈ કેવાયસી પ્રોસેસ, બેંકની જોડે આધાર લિંક કરેલું નહીં હોય તેમજ ફાર્મ રજિસ્ટ્રી કરાવેલું નહીં હોય તો પણ અરજદારને આ યોજનાના ઓગણીસમા હપ્તાનો લાભ મળશે નહીં. એમને ખાસ નોંધ લેવી. તેમજ મિત્રો, અમારા ચેનલની અંદર આ ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એમનો એક ઓલરેડી અમે વિડીયો બનાવ્યો હતો, પરંતુ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર આઠ દિવસે પંદર દિવસે માહિતી અપડેટ થતી રહે છે. તો મિત્રો, ફરીવાર એક વિડીયો બનાવવો પડ્યો છે, કારણ કે મિત્રો, પછી ઘણા ખરા એવા કોમેન્ટો આવતી હોય છે કે ભાઈ, અમારો ઓગણીસમો હપ્તો ન આવ્યો. એનું કારણ મિત્રો આ હોઈ શકે, એમને ખાસ નોંધ લેવી. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ.